અયોધ્યા રામ મંદિર માટે અમદાવાદના ડબગર સમાજે તૈયાર કરેલા પાંચસો કિલોના વિશાળ નગારા પર શ્રી હરિકૃષ્ણ મહારાજને બિરાજમાન કરી પુષ્પ, કંકુ અને અક્ષતથી પૂજન કરતા સ્વામિનારાયણ ગાદી સંસ્થાના પૂજનીય સંતો. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ તૈયારીઓ તડામાર ચાલી રહી છે. ગુજરાતી ધ્વજા દંડને તૈયાર કરવામાં આવ્યો છે, તો વળી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી પણ અયોધ્યા જવા મોકલવામાં આવી છે. આ દરમિયાન હવે અમદાવાદના ડબગર સમાજ દ્વારા અયોધ્યા મંદિર ખાતે ખાસ નગારું તૈયાર કરવામાં આવ્યું છે. વિશેષ નગારું છપ્પન ઇંચ ઊંચું તૈયાર કર્યું છે. તેનું વજન પણ પચીસ મણ છે. નગારાને અયોધ્યા રામ મંદિર મહોત્સવ માટે મોકલવામાં આવનાર છે. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. વર્ષોથી જે ઘડીની રાહ ભક્તો જોઈ રહ્યા હતા તે રામ મંદિર બનીને તૈયાર છે. રામ મંદિર પ્રાંગણમાં રાખવા માટે અમદાવાદમાં વિશાળકાય નગારું તૈયાર કરાયું છે. ડબગર સમાજે તૈયાર કરેલ નગારાને ચૌદ જાન્યુઆરીએ અયોધ્યામાં લઈ જવામાં આવશે. અયોધ્યા મંદિર બનીને તૈયાર છે. ભગવાન શ્રી રામના મંદિરમાં ડબગર સમાજ દ્વારા તૈયાર કરેલું નગારું શોભા દે એ વિચાર સાથે અમદાવાદમાં ડબગર સમાજે મહાકાય નગારું તૈયાર કર્યું છે. પાંચસો કિલોનું આ નગારું છપ્પન ઇંચ ઊંચું છે. વીસ કારીગરોએ ત્રણ મહિનાની મહેનતથી આઠ લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કર્યું છે. દરેક સમાજ રામ મંદિરમાં પોતાના વતી કંઈક ને કંઈક ભેટ આપી રહ્યા છે. ડબગર સમાજના પ્રતીક સમાન નગારું પણ રામ મંદિરમાં શોભા દે તેવી સમાજની ઈચ્છા છે. વર્ષો સુધી નગારાને કંઈ પણ ન થાય તેવી બનાવટ હોવાનો દાવો ડબગર સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે. મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાના પૂજનીય સંતો મહંતોએ અમદાવાદ ડબગર સમાજની વિનંતી સ્વીકારી, જ્યાં વિશાળ નગારું તૈયાર કરાયું છે. ભોગીલાલ મગનલાલ એન્ડ સન્સની દુકાને પધાર્યા હતા. વિશાળ નગારા પર શ્રી હરિકૃષ્ણ મહારાજને બિરાજમાન કરી સ્વામિનારાયણ મંદિર મણિનગરના મહંત ભગવત પ્રિયદાસજી સ્વામી, વિશ્વમંગલદાસજી સ્વામી અને વિવેક ભૂષણ દાસજી સ્વામી, ગુરુપ્રિયદાસજી સ્વામી દ્વારા પુષ્પમાળા પહેરાવી અક્ષત, કંકુ, પુષ્પથી પૂજા વેદ મંત્રોનો ઉચ્ચાર સહ કરવામાં આવ્યો છે. અખિલ ભારત ડબગર સમાજ વતી મહાદાન મહાનગર અમદાવાદમાં દરિયાપુર ચાર રસ્તામાં આવેલ ભોગીલાલ મગનલાલ એન્ડ સન્સ દિનેશકુમાર, કલ્પેશકુમાર, મિતેશકુમાર, દિનેશકુમારે જણાવ્યું હતું કે મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાના પૂજનીય સંતો હરિકૃષ્ણ મહારાજ અહીં પધારી અમારી સેવાને બિરદાવી તે બદલ અમે તેઓ શ્રીઓના ખૂબ ખૂબ આભારી છીએ. સંતોની પધરામણી થતાં ખૂબ જ રાજી થઈ ગયા હતા. સ્વીકાર કર્યો કે પહેલા વહેલા સંત મહાત્માઓ અમારી સેવાની કદર માટે પધાર્યા તે બદલ અમે આપનો ખૂબ ખૂબ ઋણી છીએ.
આવ્યા છે, બધા મોટારા મોટારા બધા આવ્યા છે, તો સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરી કે જે તમને આ યશ મળ્યો છે, આ હા, gujarat ને, ખાસ કરીને અમદાવાદને અને ડબગરવાડને આવો નવો જે સદાય મળતો રહે અને તમે આ લોકમાં અને પરલોકમાં સુખી રહો એ ભગવાનને પ્રાર્થના કરી હો. પૈસે ટકે પરિવારમાં સ્નેહ સંપ જળવાય, નવજુવાનો ભણી ગણીને આગળ વધે અને વડીલોને બધે સેવા કરજો હો. પહેલા બધા વડીલોની સેવા કરજો, બુઝુર્ગ લોકોની. એ અમારે અહીંયા આવવાનું કારણ છે. આવજો. જે સ્વામિનારાયણ ગાદી સંસ્થાન તરફથી અમે આવ્યા છીએ મણિનગરમાં. તમને બધાને આવવાની છુટ્ટી છે. ઘણા બધા અમે બધા ભક્તો છે. આવજો હો પહેલા. બોલો સ્વામિનારાયણ ભગવાન. આ કોણ છે બધા? અમે બે પુષ્પમાળા લઈને આવ્યા છે. આવો.
Bureau report, S nine news, Panchmahal.